લ્યો બોલો, હવે વિધાનસભાની કેન્ટીનમાં પણ અનહાઈજેનિક ભોજન પીરસવામાં આવી રહ્યું છે. ગુજરાત વિધાનસભાની કેન્ટીનમાં જ થર્ડ ક્લાસ જમવાનું સતત બીજા દિવસે અમૂલ કેન્ટીનના નાસ્તામાં વાળ નીકળ્યા હોવાની ઘટના ઘટી છે. અમૂલની કેન્ટીનમાંથી મંગાવેલ સેવ ખમણીમાંથી આ વાળ નીકળ્યું છે. તો ગતરોજ કેન્ટીનમાંથી મંગાવેલા પુલાવમાંથી પણ વાળ નીકળ્યો હતો. તો રાજ્યના 182 ધારાસભ્યો જ્યાં જમતા હોય છે ત્યાં આવું જમવાનું, જ્યાં રાજ્યના મંત્રીઓ ભોજન લેતા હોય છે ત્યાં આવું જમવાનું. સતત બીજા દિવસે પણ ભોજનમાં વાળ નીકળતા ચકચાર મચી જવા પામી છે. આપને જણાવી દઈએ કે ગતરોજ પણ પુલાવમાંથી વાળ નીકળ્યો હતો, ત્યારે સતત બીજા દિવસે અમૂલ કેન્ટીનના નાસ્તામાં વાળ નીકળ્યો હોવાની ઘટના ઘટી છે. ત્યારે જ્યારે વિધાનસભાની કેન્ટીનમાં થર્ડ ક્લાસ જમવાનું પીરસવામાં આવી રહ્યું છે, હાલ તો એવું લાગી રહ્યું છે, કારણ કે સતત બીજા દિવસે આ વાળ નીકળ્યો છે, એ પણ સેવ ખમણીમાંથી અને ગતરોજ પુલાવમાંથી આવી રીતે વાળ નીકળ્યો હતો. તો રાજ્યના જ્યાં ધારાસભ્યો જે છે અહીં જમતા હોય છે, અહીં ભોજન લેતા હોય છે, ત્યારે અહીંયા આવી થર્ડ ક્લાસ કેટેગરીનું જમવાનું પીરસાઈ રહ્યું છે. જ્યાં રાજ્યના મંત્રીઓ ભોજન લેતા હોય છે ત્યાં આવી જ રીતે ઓછી ગુણવત્તાવાળું જમવાનું પીરસાઈ રહ્યું છે, જેવા અનેક સવાલ હાલ તો ઉઠી રહ્યા છે, કારણ કે સતત બીજા દિવસે આવી રીતે ભોજનમાંથી વાળ નીકળ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, સતત બીજા દિવસે આવી રીતે વિધાનસભાની કેન્ટીનમાંથી વાળ નીકળી હોવાની ઘટના બની છે, શું કહેશો એને લઈને?
ચોક્કસ વિધાનસભાની કેન્ટીનની વાત કરીએ તો વિધાનસભાની કેન્ટીનમાં જે વીઆઈપી લોન્જ છે તેમાં ગઈકાલે જે લોકો જમવા આવ્યા હતા તેમની બે ડીશમાંથી વાળ નીકળ્યો હતો અને ત્યારે પણ ફરિયાદ કરવામાં આવી હતી અને ત્યારે એમને ડીશ બદલી આપવામાં આવી હતી. આજે સતત બીજા દિવસે ત્રણ વ્યક્તિઓના જે ડીશમાંથી વાળ નીકળેની ઘટના બની છે, તેને લઈને વિધાનસભામાં ચકચાર મચી જવા પામી છે. જે પ્રમાણે આ ઘટના બની છે તે પ્રમાણે તરત જ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને ફરિયાદ કરવામાં આવી હતી અને તેના જે સભ્યો હતા તે અહીંયા આજે વિધાનસભા કેન્ટીનમાં આવ્યા હતા. સમગ્ર વિધાનસભાની કેન્ટીનનું એમણે નિરીક્ષણ કર્યું હતું અને સાથે જે ડીશમાંથી વાળ નીકળ્યા તેનું તેમજ જે કેન્ટીનમાં જે સામાન પડ્યો હતો તેમાંથી સેમ્પલ લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરશે તેવો તેમણે વિશ્વાસ અપાવ્યો છે. પરંતુ સતત બીજા દિવસે કેન્ટીનમાંથી નાસ્તાની જે જમવાની ડીશમાંથી જે વાળ નીકળવાની ઘટના છે તે અવિરત થવા પામી હતી અને આજે જે સેવ ખમણીનો જે નાસ્તો બનાવવામાં આવ્યો હતો તેમાંથી વાળ નીકળ્યા હતા અને ગઈકાલે જે પુલાવમાંથી વાળ નીકળ્યા હતા તેને ડીશ રિપ્લેસ કરવામાં આવી હતી, પણ આજે જે ગ્રાહક હતા તેમણે રિપ્લેસ કરવાની ના પાડી હતી અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરી હતી અને ત્યારબાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. હવે જોવાનું એ રહે છે કે જે પ્રમાણે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ છે તે આગળ કાર્યવાહી શું કરે, માત્ર નોટિસ આપીને સંતોષ પામે છે અથવા તો કેન્ટીન સીલ કરે છે અથવા તો બીજી કોઈ કાર્યવાહી કરે છે, કયા પ્રકારના પગલાં લે છે તે જોવાનું રહેશે. ખાસ કરીને આ છેલ્લા ઘણા દિવસોથી અમદાવાદ છે, રાજકોટ છે, ઘણા બધા શહેરોમાંથી આવી ઘટના બનવા પામી છે કે જે હોટલમાં જમવા જતા હોય તેમાંથી વંદા નીકળે છે અથવા જીવજંતુ નીકળે છે. તેને લઈને એક ગંભીર બાબત કહી શકાય તેવી રીતે આજ વિધાનસભાની કેન્ટીનમાંથી આ પ્રકારના વાળ નીકળતા એક ગંભીર બેદરકારી સામે આવી છે. જે પ્રમાણે વિધાનસભાની કેન્ટીન છે ત્યાં 182 ધારાસભ્યોના જે સગાવાલા છે, વીઆઈપીઓ છે તે જમવા આવતા હોય છે, કર્મચારીઓ જે વિધાનસભાના કર્મચારીઓ છે તે જમવા જતા હોય છે, એટલે તેમના જમવામાં આ પ્રકારના જે વાળ નીકળવાની ઘટના છે તે ખૂબ ગંભીર ગણી શકાય. અને તેને લઈને આજે બીજા દિવસે સતત વાળ નીકળતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને બોલાવવામાં આવ્યા હતા અને તેના સર્વે દ્વારા ચકાસણી કરીને તેમાં આગળની કાર્યવાહી હાથ ધરશે તેમ જણાવ્યું છે. જી.
જીવેનજી, જો આપણે વાત કરવા જઈએ તો જેવી રીતે બહારના જે લારી ગલ્લા હોય છે ત્યાંથી આવી રીતે વાર નીકળે, ક્યાંક તો આવી અજીબો ગરીબ ચીજ વસ્તુ નીકળે તો નવાઈની વાત નહીં, પરંતુ આવી રીતે આ તો વિધાનસભાની કેન્ટીનમાં જ આવી રીતે વાર નીકળ્યો હોવાની ઘટના ઘટી છે. એટલે કે કેન્ટીનમાં તો યોગ્ય રીતે સાફ સફાઈ થતી જ હશે ને, પરંતુ તો બી આજે બીજા દિવસે આવી રીતે વાર નીકળ્યો છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. હાલ તો અનેક સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે વિધાનસભાની કેન્ટીનમાં જ વાર નીકળી હોવાની ઘટના ઘટી છે ભોજનમાંથી, એટલે કે થર્ડ ક્લાસ જમવાનું સતત બીજા દિવસે અમૂલ કેન્ટીનના નાસ્તામાં વાર નીકળ્યો છે. ક્યાંક ને ક્યાંક જે ભોજન પીરસવામાં આવી રહ્યું છે તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે વિધાનસભાની કેન્ટીન હોય તો ત્યાં ક્લીનનેસ રાખવામાં આવતી હોય છે અને અહીં ઓછી ગુણવત્તાવાળું થર્ડ ક્લાસ જમવાનું પીરસાઈ રહ્યું છે, તેને લઈને અનેક સવાલ હાલ તો ઉઠી રહ્યા છે.